છ વર્ષથી બનાવું છું, તો આ ટ્રીક તમને પણ ખબર હશે ને તો પહેલી વારમાં તમે પણ પરફેક્ટ બનાવી જ લેશો. ક્યારેક ક્યારેક મને એવું લાગે કે હું તો હલવાઈ જ બની ગઈ છું, કારણ કે એટલું બધું સરસ ને ઇઝી રીત હું તમને કહેવાની છું માવો બનાવવાની. તો આજે ઇન્સ્ટન્ટ માવો બનાવવાના છે, એકદમ કણીદાર ને માવાદાર. તો એ કઈ રીતે બને તો હું તમને કહીશ, કારણ કે આજે આપણે જે રીતની દૂધની પસંદગી કરશું અને એમાંથી ઓછા દૂધમાંથી પણ વધારે માવો કઈ રીતે નીકળે એ બધું જોઈશું. તળિયે બિલકુલ ચોટે નહીં એવો. તો એના માટે અહીંયા ફૂલ ફેટવાળું મેં એ ટુ બફેલો મિલ્ક લીધેલું છે, જે અમૂલનું આવે છે. તો એ રીતે ફૂલ ફેટવાળું મિલ્ક તમારે લેવાનું રહેશે, એની પસંદગી એ રીતે કરવાની હંમેશા. હવે આપણે સૌથી પહેલાં તો એકદમ જાડા તળિયાવાળું વાસણ લેવાનું, એમાં અડધી ચમચી જેટલું ઘી તળિયે અને આજુબાજુ બધે લગાવી દેવાનું. બિલકુલ માવો નીચે ચોંટશે નહીં, હું તમને દેખાડીશ. તો અહીંયા આપણે આ રીતે ઘી લગાવી અને વાસણને મૂકવાનું, એકદમ જાડા તળિયાવાળું એવું. અને એના અંદર મેં દોઢ લીટર એટલે કે ત્રણ અમૂલની કોથળી જે આવે છે દૂધની એ લીધેલી છે, બફેલો મિલ્ક એ ટુવાળી, તો એ મેં યુઝ કરી છે. તો અહીંયા મેં દોઢ લીટર જેટલું દૂધ લીધું છે. એમાંથી આપણે વધારે માવો અને એકદમ કણીદાર કઈ રીતે બને એ જોવાનું છે. તો દૂધને પહેલાં તો હાઈ ફ્લેમ પર એકદમ એક બોઇલ આવવા દેવાનો, એટલે કે એક ઉભરો આવવા દેવાનો છે. તો જો આ રીતે એક ઉભરો આવી જશે ને, પછી તમારે શું કરવું એ હું તમને આગળ એક એક પ્રોસેસ કહેતી જઈશ. તમને એવું લાગતું હશે કે બહુ તમે ડીપમાં કહો છો, પણ જે લોકો નથી જ બનાવો ક્યારે અને પહેલી વાર બનાવવાના હોય એ મારા માટે ખાસ એવું છે કે હું એ લોકોને સરસ રીતે ઇન્ફોર્મેશન આપું કે જેનાથી એ લોકો પહેલી વારમાં સફળ જ રહે એટલા માટે. તો જો આ રીતે એક ઉભરો આવવા દેવાનો, ઉભરો આવે એટલે ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની. હવે લો ફ્લેમ પર તમારે આ રીતે સતત હલાવતો રહેવાનું, એટલે થોડી વાર આ રીતે હલાવવાનું, ઉભરો થોડો બેસી જાય ત્યાં સુધી હલાવવાનું. પછી અને જો તમે સામા ઊભા હોય ને ત્યારે તમે હાઈ ફ્લેમ પર કરી શકો છો, પણ એના માટે તમારે હાઈ ફ્લેમ કરો ને ત્યારે સામા ઊભા રહી આ રીતે હલાવતું રહેવાનું થોડી થોડી વારે, અને પછી ફ્લેમ લો કરી દેવાની. તો તમે આગા પાછા થયા હોય તો ધીરા ગેસે ભલે ને થતું, તમે તમારું બીજું કામ કરી શકો છો એ ટાઈમે. તો આ રીતે હલાવી અને આપણે સાઈડમાં રાખી દઈએ થોડી વાર માટે. અને બાજુમાં જે જે મલાઈ આ રીતે થતી જાય ને એને આ રીતે કાઢતા જવાની છે. એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો બાજુમાં બળતું જશે અને મલાઈ ત્યાં ભેગી થતી જશે. તો ધીરે ધીરે આને અત્યારે જો મેં હાઈ ફ્લેમ રાખી છે અને આને હલાવતી જાઉં છું. હવે આપણે ધીરા ગેસ રાખી સાઈડમાં રાખી દઈએ. ફરી આપણે આ રીતે હલાવીએ અને મલાઈ જો એકદમ સરસ વળી ગઈ છે તો આ મલાઈને આપણે તોડવાની આ રીતે, જો આમ ફરી એને હલાવવાની અને દૂધ સાથે મિક્સ કરતું જવાનું મલાઈને, અને આજુબાજુ જે ચોંટેલું હોય એને કાઢતા જવાની. આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. આવી નાની નાની વાત યાદ રાખશો, એટલે કે આવી ટિપ્સ તમે યાદ રાખશો ને અને ફોલો કરશો ને તો તમે એકદમ પરફેક્ટ બજાર કરતાં પણ સરસ માવો ઘરે બનાવી શકશો. અને અમારે તો શું હોય કે જ્યારે પણ શિયાળો શરૂ થાય ને એટલે થોડું થોડું આ રીતે લીટર દોઢ લીટર દૂધનું માવો અમે હું કે મમ્મી કાઢતા જઈએ, પછી એકસાથે ભેગો થાય એટલે સરસ મજાનો અમારા ઘરમાં બધા પાક બનતા હોય છે અલગ અલગ ટાઈપના, અને બધાને બહુ ભાવે છે. તો હંમેશા ક્યારેક જ એવું બનતું હોય કે અમે બહારથી માવો લાવીએ, બાકી સાઈડમાં અમારી રસોઈ થતી હોય, અમારું કામ થતું હોય ને એક ગેસ પર અમે આ રીતે દૂધને બોઇલ થવા જ દેતા હોય. તો ધીરે ધીરે દૂધ જો એકદમ ઓછું થઈ ગયું અને કલર એનો ઘટ્ટ થવા, મતલબ ડાર્ક થવા માંડ્યો અને દૂધ એકદમ ઘટ્ટ થવા લાગ્યું. તો આવી રીતે તમારે વચ્ચે વચ્ચે હલાવવાનું, થોડી વાર એને રાખી દેવાનું. તો આ બધી પ્રોસેસ તમારે એકદમ ધીરા ગેસ પર કરવાની રહેશે. હજુ મને એવું થાય કે આપણે થોડો ટાઈમ છે તો હું તમને થોડી હાઈ ફ્લેમ કરી અને આ રીતે હલાવીને દેખાડું એટલે જલ્દી થઈ જાય. તો આ કામ થોડું શાંતિથી કરવાનું છે હવેનું, એટલે આપણે શાંતિથી પ્લેટફોર્મ પર ચડીને બેસી ગયા એટલે સરસ રીતે તમને દેખાડી શકાય. આવું ઘણા મારી જેવું કરતા હશે. કોણ આ રીતે જો આવા કંઈક પાક કે એવું બનાવે કે માવો કે એવું કંઈ કાઢતા હોય ત્યારે રીતે આ રીતે કોઈ બેસતું હોય તો મને કમેન્ટ કરજો, એટલે મને પણ ખબર પડે કે મારા કયા વ્યુઅર્સ મારા જેવા પણ છે. આ મારા સાસુ આવું કરતા હોય તો મને એવું થાય ચલો હું પણ આજ શાંતિથી બેસીને તમને દેખાડું. તો જો આ રીતે ઘટ્ટ થવા લાગે છે, સરસ મજાની રબડી બની ગઈ છે. ધીરે ધીરે આપણે એને હલાવતું જવાનું અને ધીરો ગેસ રાખવાનો, એટલે આ દૂધ એકદમ ઘટ્ટ થતું જશે, દૂધ બળતું જશે અને દાણેદાર માવો રેડી થતો જશે. જ્યારે એકદમ તળિયું છોડે ને અને દૂધ એકદમ બળી જાય ને ત્યાં સુધી આપણે એને થવા દઈશું અને ધીરે ધીરે એનો કલર એકદમ ડાર્ક થવા લાગ્યો છે. જો તો બસ આ સ્ટેજ પર આપણે એને સતત હલાવવાનું છે. હવેના સ્ટેજ પર આવું થાય ને એટલે હલાવતું રહેવાનું. કે ક્યાં સુધી હલાવવાનું? તો કે નીચેથી ઘી છૂટું પડે અને તળિયું છોડી દે આપણો માવો ત્યાં સુધી. અને કલર એકદમ ડાર્ક થઈ ગયો છે અને સુગંધ એ બહુ સરસ આવવા મળી છે. જો ધીરે ધીરે આપણું દૂધ બળતું ગયું અને તળિયું છોડવા જ લાગ્યું છે. જો આ રીતે તમને જોઈને જ આઈડિયા આવી જશે કેટલો દાણેદાર માવો બન્યો છે. તો આ રીતે ઘી એ બાજુમાંથી થોડું છૂટું પડી ગયું છે અને બિલકુલ ચોંટતો નથી તળિયે. તો સરસ મજાનો દાણેદાર માવો બનીને રેડી થઈ ગયો છે. તો આપણે અહીંયા દોઢ લીટર દૂધ લીધું છે, એની સામે દોઢ કપ જેટલો માવો બનીને રેડી થશે. એક કપ સામે એક લીટર દૂધ સામે એક કપ જેટલો માવો હતો. તો તમને જો મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને તમે કોણ કોણ ઘરે માવો બનાવે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.